ક્વોલિટી બેઝની અંદર વાત કરીએ તો 30 એમએમ દાઢા આવશે, જેની દાઢાની જાડાઈ છે એ 30 એમએમ આવશે અને ગવર્મેન્ટ એપ્રોડ સબસિડી પાત્ર આવશે. મિની ટ્રેક્ટર ઉપર આગળ મીંદડા ચાલ્યા જાય, પાછળ બેલો ચાલ્યો જાય, બરાબર છે. એવી જ રીતે ફોલ્ડિંગ હોય, 5 વર્ષ મેથડ આવશે, એ 6 સપોર્ટની ઘોડી આવશે, ફૂલ હેવી આવશે, એમાં કશું કાંઈ ન થાય ક્યારેય પણ, ગમે એટલી વસ્તુ કરો તોય કોઈ વસ્તુનું એટેચન ન મળે.
મારા વહાલા દર્શક મિત્રો, હું છું BR Bumdiya, BR farmer YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોમાં હું તમને કલ્ટીવેટર અને જે માંડવીના ઢૂંઢા વિશેની અને તમામ પ્રકારના ખેત ઓજાર વિશેની માહિતી શેર કરવાનો છું. આજે આપણે આવ્યા છે સમ્રાટ જે કંપની છે કેશોદ, તેની આપણે જે કંપનીના ઓનર છે તેની આપણે મુલાકાત લેવાના છે. તેના આ જે સાધન વિશેની સંપૂર્ણ માહિતીની વાત કરશું આપણે BR farmer YouTube channel પર. તો મિત્રો, હજુ પણ તમે આપણી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, શેર કરજો. ચાલો વાત કરીએ. સર, તમારો પરિચય આપણા દર્શક મિત્રોને આપજો.
મારું નામ છે ચેતન કુમાર ભાડજા પટેલ. આ મારી કંપની છે સમ્રાટ એગ્રો ઇન્ડસ્ટ્રી કેશોદ, government સબસીડી પાત્ર છે, જેની અંદર આપણે રાપ મળશે, કલ્ટીવેટર મળશે, મિની અથવા મોટા ટ્રેક્ટરના ખેત ઓજારો ગવર્મેન્ટ સબસીડી પાત્ર મળશે, બરાબર છે. બીજું કે આ છે એક સ્પેશિયલ મગફળી પાડવા માટેની આઇટમ કે જે તમને ફૂલ અવેલેબલ મળશે અને મસ્ત સુતરાઈ મળશે જે સાધનની અંદર જે આવે એ, કે જેથી કરીને તમને કાંઈ પણ પ્રોબ્લેમ થાય તો પીસ ટુ પીસ પરત પણ લેવામાં આવશે. ક્વોલિટી બેઝની અંદર વાત કરીએ તો 30 એમએમ દાઢા આવશે, જેની દાઢાની જાડાઈ છે એ 30 એમએમ આવશે. ગરેડા સાથે કમ્પ્લીટ આખે આખો ઢૂંઢો, સુતરાઈની ફૂલ જવાબદારી આવશે, ફૂલ હેવી આવશે મજબૂતાઈની અંદર બધી રીતે, અને કોઈ પણ વસ્તુની ફરિયાદ આવે તો પરત લેવામાં આવશે.
પરત લેવામાં આવશે. એના સાથે શું શું આવશે આપણા દર્શક મિત્રોને બતાવજો.
એની સાથે આવશે ટૂંકમાં એક નીચેની જે આપણે બ્લેડ આવશે તે આવશે, પ્લસ સાથે 4 પાવડા જોતા હોય તો 4 પાવડા જે મગફળી વીણવા માટે આપણે ઉપયોગમાં લેવામાં આવશે. મગફળી વીણવી હોય ત્યારે આપણે એના માટેના 4 પાવડા આવશે, 4 દાઢા આવશે, એક મોટી રાપ ભેગી આવશે, ગરેડાની જોડી આવશે, બધું સાથે રાખશો. સાથે બી રોલ બી ફિટ કરી શકો, જે એરિયામાં રોલની સુવિધા હોય તો રોલ પણ ફિટ કરી શકો પાછળ.
મને થોડુંક સિસ્ટમ બતાવજો આને ઘોડીની.
ઘોડી છે એ આ રીતે નીચેથી ઓપન કરી દેવાની, જેથી કરીને એકલો આદમી હોય તો એ જોડી આવી શકે. અહીંયા નીચે આવી જશે બોલ્ટ પાછો.
ઓકે ઓકે ઓકે. ને એના પછી એના પછવાડાનો રોલ છે એ પણ આપણા દર્શક મિત્રોને આ બતાવજો.
રોલ અત્યારે અહીંયા પડ્યા છે. આ રોલ છે, આ 12ના રોલ છે, 10નો રોલ છે, જે પણ પસંદ કરે તેવો ગમે તે મળી શકે.
ને આનું બેરિંગ છે તે અંદર સિસ્ટમની છે, એમાં શું ફાયદો થાય ખેડૂત મિત્રોને?
અંદર એમાં ખેડૂતને ફાયદો એ થાય કે ટૂંકમાં જે મગફળીના ઝાડની આની અંદર વીંટાઈ નહીં, કારણ કે ઓનલી ફોર સાફટીન જ યુઝ થાય, સાફટીન જ ફરવાની છે, રોલ જ ફરવાનો છે, સાફટી નહીં ફરવાની, જેથી કરીને એવડું પ્રોબ્લેમ ન થાય ક્યારેય મગફળીના ડારા વીંટવાનો, ઊંચું ના થાય, ઊંચું ના.
હા, હમ હમ ન થાય, એટલે ઊંચું ના થાય, પછી ફસાય ને પછી ઊંચું થાય, એ સાચું. ને એના અંદર બે અવેલેબલ છે આપણી પાસે, એક
બે છે, 10નો અને 12નો.
બહારનો. એના અંદર કોઈ વજન ને મૂકવાનું કોઈ
વજનની કોઈ જરૂરત નથી. 8 mm ફૂલ હેવી જાડો પાઇપ હોય છે, એટલો ગેજ જાડો પાઇપ હોય છે અને ગેલ્વેનાઇઝ હોય છે કે કોઈ દિવસ કોઈ કશું ન થાય એની અંદર.
ને બાવણા બતાવજો આપણા દર્શક મિત્રો.
આ આવશે ફૂલ હેવી બાવડા કમ્પ્લીટ.
હમ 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 હમ
આ રીતે એડજસ્ટમેન્ટ કરી શકશે, રોકવાનું હોય ત્યાં સીધી એને ફોલ્ડિંગ જ આવશે, પિન ખાલી ઓપન કરી દઈએ એટલે સીધો રોલ છૂટી જશે, એને કહીએ કમ્પ્લીટ જ આવશે બધું. આ છે મિની ટ્રેક્ટરનું બ્લેડ એરો કહેવાય આપણે, જે ગવર્મેન્ટ એપ્રોઇડ છે, સબસિડી પાત્ર છે મિની ટ્રેક્ટરનું. આની અંદર એ સુતરાઈની ફૂલ જવાબદારી આવશે, કોઈ પણ વસ્તુનો ફોલ્ટ આવે તો પરત લેવામાં આવશે ને મજબૂતાઈની દ્રષ્ટિએ સૌથી સારામાં સારું અને બેસ્ટ આવશે.
હમ.
ને
આ જે બાવણું આપણે દેખું એ કેટલા આની હતું, એમએમ હતું?
6 mm.
6 mm. તો આ
આપણે જે ઓની અંદર 30 mm છે અને મિનીની અંદર 25 mm આવશે.
25 mm છે. ઓકે, 30 અને 25 mm. આના અંદર રોલ સિસ્ટમ પણ આપણી પાસે.
આની અંદર રોલ સિસ્ટમ પણ અવેલેબલ છે, 10 અને 12 બંને ફિટ કરી શકો મિનીની અંદર પણ.
ને એમાં સબસીડી અવેલેબલ છે.
સબસીડી અવેલેબલ છે.
ને આની સાથમાં તમે શું શું આપો છો?
આની સાથે એક મોટી બ્લેડ હેરો આવશે, બ્લેડ આવશે એની નીચે, પ્લસ ગરેડા જોતા હશે તો ગરેડા પણ બધું સાથે જે વસ્તુ જોતી હશે એ બધી એટેચ થઈ જશે.
હમ
આ છે ભર વારવાના સુયા કહેવાય, જે ફૂલ હેવી આવશે, એશિયન એપોલો કંપનીના પાઇપના બનેલા આવશે, 4ના હુયા આવશે અને ફૂલ મજબૂતાઈ આવશે. એની મેથડ આવશે એ 6 સપોર્ટની ઘોડી આવશે, ફૂલ હેવી આવશે, એમાં કશું કાંઈ ન થાય ક્યારેય પણ, ગમે એટલી વસ્તુ કરો તોય કોઈ વસ્તુનું એટેચન ન મળે, ફૂલ હેવી આવશે.
હમ હમ હમ. ને આનો લંબાઈ કેટલી છે આપણી પાસે?
આની લંબાઈ છે 7 ફૂટ અને પહોળાઈ છે 5 ફૂટ.
7 ફૂટ, 7 ને 5.
એ જ રીતે મિની ટ્રેક્ટરના આવશે,
મિની ટ્રેક્ટરના
એ જ રીતે આ મિની ટ્રેક્ટરના છે સુયા બધાય.
સપોર્ટ 6.
આની અંદર આખે આખું કન્ટેન ઊભું કરેલું છે ટૂંકમાં જોડે એકારે.
હમ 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 હમ
એની અંદર આવશે 4 ફૂટ લંબાઈ પહોળાઈ અને 6 ફૂટની લંબાઈ,
ને સપોર્ટ પણ 6 છે.
6 સપોર્ટની ઘોડી આવશે. જે મોટાની થિયરી છે એ જ મિનીની થિયરી આવશે,
ગમે તે મિની ટ્રેક્ટરમાં આને અવેલેબલ.
અવેલેબલ છે. આ અત્યારે જે બળદની ઉપયોગમાં લેવાતું હતું કોઈ પણ વસ્તુ, એ બળદનું કોઈ અવેલેબલની જરૂર નથી. અત્યારે મિની ટ્રેક્ટર બધા આવી ગયા છે, એટલે મિની ટ્રેક્ટર ઉપર આગળ મીંદડા ચાલ્યા જાય, પાછળ બેલો ચાલ્યો જાય, બરાબર છે.
હમ હમ
એવી જ રીતે ફોલ્ડિંગ હોય, 5 વસ્તુ આની અંદર એક હારે 5 પાટલા હાલે.
હમ હમ
આ રીતે ઓલી બાજુ બી ફોલ્ડિંગ થઈ જાય, એટલે આખે આખું આ 5 દાઢા છે એ બલૂનના છે, એ બલૂનની અંદર કમ્પ્લીટ કામ આપે.
હમ હમ
5 ને આવી રીતે 30 દાઢાનો સેટ આવશે કમ્પ્લીટ, અને એની લંબાઈ આવશે 118 ઇંચની.
118 ઇંચની.
આ મીની ટ્રેક્ટર માટે.
મીની ટ્રેક્ટર માટે. આ એક વસ્તુ વસાવી લઈએ એટલે કોઈ વસ્તુની બળદનું ટૂંકમાં ચોમાસાનું ટ્રેક્ટર સાથીની અંદર કોઈ વસ્તુની જરૂર પડે નહીં.
નહીં.
આની અંદર વાવવાના દાતા પણ આવશે. આપણી આની અંદર ટૂંકમાં આવી રીતની એક ખાતર વાવવાના અને સાહ નાખવાના 5 દાતા આવશે.
5 દાતા.
અને 5 દાતા આ રીતે ટૂંકમાં વાવવાના ને એ આવશે, બરાબર છે. ગમે એ વાવેતર કરવું હોય એની અંદર અવડા 5 દાતા કમ્પ્લીટ આવશે એના. આ છે મોટા ટ્રેક્ટરની કલ્ટીવેટર ટૂંકમાં, આને નવિયા કહેવાય આપણી ભાષામાં અહીંયા. અને એ ફૂલ હેવી આવશે, 30 mm જાડા દાઢા આવશે, ફૂલ હેવી આવશે, દશાની ઘોડી આવશે અને ફૂલ એકે એકની કોઈસ આવશે. હુતરાઈની ફૂલ જવાબદારી, ના મજા આવે તો પરત. અને ગવર્મેન્ટ એપ્રોડ સબસિડી પાત્ર આવશે. આ છે મિની ટ્રેક્ટરના પ્લાવ.
મિની ટ્રેક્ટરના પ્લાવ.
મિની ટ્રેક્ટરના પ્લાવ છે, ઓટો ફરે એવા ટૂંકમાં ઓટોમેટિક મિની ટ્રેક્ટર પ્લાવ.
તો એના વિશે
ટુ બોટમ આવશે ટૂંકમાં. આની અંદર ખેડૂતને ટૂંકમાં બહુ ઊંડી ખેડ ના કરવી હોય, નાનું ટ્રેક્ટર હોય એના માટે આ અવેલેબલ છે ટૂંકમાં. અને એનું વજન આવશે 160 કેજી. અને આ ટૂંકમાં હુતરાઈની અંદર ફૂલ જવાબદારી, થપ્પી ન લાગે તો પરત પાછું મૂકી. આ મોટા ટ્રેક્ટરના પ્લાવ બનશે, હાઇડ્રોલિક અને મેકેનિકલ બે, ધક્કો મારવાના ટૂંકમાં. અને આની અંદર જે અવડા જે આપણે મટીરિયલ વાપરીએ છીએ, એસજીઆઈ મટીરિયલ વાપરીએ છીએ. એની અંદર ક્યારેય પણ કોઈ દિવસ ગમે એમ ઘણ મારો આ છે તે કરો તો કોઈ પણ તૂટે નહીં, બધી સ્ટાન્ડર્ડ મટીરિયલ આવશે. બેરિંગ પણ કોઈ દિવસ જવાની શક્યતા નહીં રહે. આ આવશે મિની ટ્રેક્ટરની કલ્ટીવેટર. આ પણ ગવર્મેન્ટ એપ્રોડ સબસિડી પાત્ર છે. આની અંદર એ દાઢા ટૂંકમાં 25 mm જાડા આવશે, દસાની ઘોડી આવશે, ફૂલ હેવી આવશે, એકે એકની કોઈસ આવશે, ઉતરાઈની ફૂલ જવાબદારી આવશે. એને કે કોઈ પણને જોતી હોય તો ઉતરાઈની અંદર કાંઈ પણ પ્રોબ્લેમ હોય તો ફરીથી પાછી રિટર્ન મૂકી જવાની છૂટ, ફૂલ ગેરંટી આવશે અને સબસિડી પાત્ર છે. આ મિની ટ્રેક્ટરનો માડ છે. આગળ તમે અહીંયા રાપ ફિટ કરી શકો, જેને પાવડા ફિટ કરવા હોય, ટૂંકમાં પારો ફરવો હોય ખેતરની અંદર, પેલા ખેતરને પ્લેન કરવું હોય એના માટે આગળ પેલા રાપ ફિટ કરી દેવાની, એટલે પારો ફોરાઈ જાય કમ્પ્લીટ. પછી આની અંદર ખેડ કરવાની અંદર ટૂંકમાં સરળતાથી ખેડ કરી શકે.
ને એના અંદર વજનના અંદર ખાસ
વજનની કોઈ પણ જરૂર હોય તો ઉપર ઓપન આવશે, કોઈને વજન કરવું હોય એ કરી શકે, ન જરૂર હોય તો ખાલો હાંકવાની છૂટ છે.
ઓકે, આ છે મોટા ટ્રેક્ટરના છે.
આ મોટા ટ્રેક્ટરના છે.
એ પણ સેમ એવી રીતના ને ઘોડી છે બધી.
એ જ રીતે આવશે. ઘોડીની બધી ટૂંકમાં બધી એવી આવશે દશાની ફૂલ, બરાબર છે. આ મોટા ટ્રેક્ટરની એની અંદર એ આગળની સાઈડમાં બ્લેડ મારવાની સુવિધા મળશે.
એમાં પણ.
આ અત્યારે મગફળી પાડવા માટેની બધી રાપો છે, જે અત્યારે બધી જારીની અત્યારે બને છે ટૂંકમાં. મિની ટ્રેક્ટરની અહીંયા છે, મિની ટ્રેક્ટર અથવા મોટા ટ્રેક્ટર બંનેની અત્યારે રાપોનું કામ ચાલુ છે. સ્પેશિયલ મગફળી પાડવા માટેની રાપો બને છે.
ગાડી બધી મળશે આપણે ત્યાં?
જારી બધી મળશે.
ઓકે.
અહીંયા પણ છે.
ને કોઈ મિત્રને એમ પર્સનલ ખાલી રાપ ખરીદવી હોય તો તમે આપશો?
તો બી મળશે, હા, તો બી મળશે.
ખાલી રાપ છે તે?
ખાલી નકરી રાપ જોતી હોય તો પણ મળશે, મગફળી પાડવા માટેની.
ઓકે. ને આપણો એડ્રેસ બતાવી દેજો.
અમારું એડ્રેસ છે કેશોદ સોંદરડા ગામ, એની અંદર સમ્રાટ એગ્રો ઇન્ડસ્ટ્રીઝ HP petrol પંપની પાછળ. અમારા નંબર છે 99244 36709. બીજા નંબર છે 99096 46343.
તમારો પરિચય આપણા દર્શક મિત્રોને આપજો.
મારું નામ લાડાણી સુરેશભાઈ, ગામ કેશોદ, સરનામું સમ્રાટ એગ્રો ઇન્ડસ્ટ્રી, ઉદ્યોગનગર, વેરાવળ રોડ.
ને શું શું બનાવો છો આપણે?
અમે દરેક પ્રકારના ટ્રેક્ટરના, મોટા ટ્રેક્ટરના ઓજાર, મિની ટ્રેક્ટરના ઓજાર, સરકાર માન્ય સબસીડી પાત્ર ઓજાર બનાવીએ છીએ.
કેટલા વર્ષથી કામ કરો છો આ ફિલ્ડના અંદર?
અમે અહીંયા 15 વર્ષથી કામ કરીએ છીએ અને બધી માલની અંદર પૂરેપૂરી જવાબદારી આપવામાં આવશે અને જે પણ ગ્રાહકને કોઈ પણ ખરીદી કરવી, અમારી અહીં રૂબરૂ મુલાકાત લે.
તમારા કોન્ટેક્ટ નંબર આપજો, જેથી કરીને ખેડૂતભાઈ ડાયરેક્ટ કોન્ટેક્ટ કરી શકે.
મારા મોબાઈલ નંબર છે 99096 46343.
ખેડૂત મિત્રો, આજે મેં મુલાકાત કરી સમ્રાટ એગ્રો ઇન્ડસ્ટ્રીની, જે સોંદરડા ફાટક પર આવેલી છે કેશોદ. તો ત્યાં તમને ખેત ઓજારના તમામ પ્રકારના જે સબસિડી દ્વારા જે પ્રોડક્ટ બનાવવામાં આવે છે, સબસિડી પ્રોવાઈડ કરે છે આપણા જે સમ્રાટ એગ્રો ઇન્ડસ્ટ્રીના હોનર છે, તેના સાથે આપણે વાત કરી. પૂરો વિડીયો તમે દેખો હશે, તેના અંદરથી જો તમારે કોઈ પ્રશ્ન હોય તો પર્સનલી તમે માહિતી લઈ શકો છો, કોન્ટેક્ટ દ્વારા વધુ માહિતી પણ લઈ શકો છો. અને જો તમારે ખરીદવા હોય તો તમે રૂબરૂ આવો, તમને નજરના અંદર તમને જે મશીન દેખવા મળશે, જે કલ્ટીવેટર છે, જે રાપ છે, આપણે ઢૂંઢો છે, તેના વિશેની તમારે વધુ માહિતી તમને અહીંથી મળી જશે. અને મિત્રો, તમે આપણી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, શેર કરજો અને સારામાં સારી કોમેન્ટ કરજો, જેથી કરીને આપણે વારે ઘડે કોઈ પણ કંપનીની મુલાકાત લઈએ, કોઈ પણ ખેડૂતને મળીએ તો અમે તેમની મુલાકાત કરી અને તેમને ડાયરેક્ટ પ્રશ્ન પૂછી અને ખેડૂતના પ્રશ્ન આપણે હલ કરી શકીએ.